નૌકાદળ દિવસની ઉજવણીના ભાગરૂપે પોરબંદર ખાતે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત પહેલી ડિસેમ્બરે નૌકાદળ દિવસની ઉજવણીના ભાગરૂપે પોરબંદર ખાતે એક ઓપરેશનલ ડેમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતની સમૃદ્ધિ અને સુખાકારી માટે નૌકાદળ શક્તિની નિર્ણાયક સુસંગતતા દર્શાવવામાં આવી હતી. આ કાર્યક્રમ માર્ચ પાસ્ટ સાથે શરૂ થયો હતો. ત્યારબાદ એનસીસી અને એસસીસી કેડેટ્સ અને એનસીએસ વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ દરમિયાન આરકેસીના ઓલ ગર્લ્સ બેન્ડ અને નેવલ બ્રાસ બેન્ડ દ્વારા બેન્ડ પરફોર્મન્સ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ તરતા અને ઉડ્ડયન વાહનો તથા મશીનોના આકર્ષક દાવપેચ સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.